ભાગવત મહાત્મય છે, આટલું આની અંદર મહત્વ તમે ગાઈ રહ્યા છો, તો આ ભાગવતની રચના કેમ થઈ એની કથા કહો. અને અમે સાંભળ્યું છે કે આ ભાગવત રચ્યા પછી વ્યાસજીના પુત્ર સુખદેવજી આ ભણ્યા, એનું અધ્યયન કર્યું અને એને પછી આ જ કથા પરીક્ષિત મહારાજને સંભળાવી. એ બધી કથા અમને કહો, આવું નારદજીએ કીધું. એટલે સનત કુમારો પાછા કથા ગાવા લાગ્યા. યાદ ને પહેલે દિવસે મેં કીધું હતું કે સનત કુમારોને બદ્રિકા આશ્રમની અંદર નારદજી મળ્યા અને પછી જ્ઞાન અને વૈરાગને જગાડવા માટે થઈને કથા આયોજનનું નક્કી થયું. એ કથાની વાત અત્યારે ચાલુ છે. એટલે પૂછવામાં આવ્યું કે ભાઈ, ભાગવતનું આટલું મહાત્મ્ય છે તો એની રચના કોને કરી અને પાછી એને સુખદેવજીને ભણાવી અને સુખદેવજીએ પરીક્ષિત મહારાજાને કીધી આ બધું જે બન્યું એની કથા અમને વિસ્તારથી કયો. એટલે ત્યાં ગંગાજીના ઘાટ ઉપર આ સનત કુમારો કથા કહેવા લાગ્યા અને એ જ કથા અહીંયા ગંગાજીના ઘાટ ઉપર હું તમને કહું. આપણે કથાની ઉદ્ભવ કેમ થયો એ તો મેં કાલે વાત કરી કે બ્રહ્માજીએ 4 શ્લોક આપ્યા અને પછી વ્યાસજી પાસે આવ્યા ને એ મેં વાત કરી. એટલે આ રીતે ભાગવત રચાણું. તો પછી પરીક્ષિતે કેવા સંજોગોમાં આ સાંભળ્યું, શું બન્યું હતું કે પરીક્ષિતને પોતાનું રાજ છોડી અને ગંગાજીના ઘાટ ઉપર બેસી જવું પડ્યું હતું કે હવે બધો ત્યાગ, અનશન ઉપવાસ ઉપર આવી ગયા. આવું શું બન્યું હતું? તો એ સમજવા માટે આપણે મહાભારતની કથામાં જવું પડે.
અથ શ્રી મહાભારત કથા, અથ શ્રી મહાભારત કથા, આ મહાભારત કથા, મહાભારત કથા. कथा है पुरुषार्थ की, ये स्वार्थ की, परमार्थ की, सारथी जिसके बने श्री कृष्ण भारत पार्थ की।
ભારત પાર્થ કે શબ્દ
शब्द घोषित हुआ जब सत्य सार्थक सर्वथा, शब्द घोषित हुआ।
યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત, અભ્યુત્થાનમ અધર્મસ્ય તદાત્માનં સૃજામ્યહમ. પરિત્રાણાય સાધૂનાં વિનાશાય ચ દુષ્કૃતામ ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામિ યુગે યુગે, સંભવામિ યુગે યુગે.
તો મહાભારતની કથા સમજો તો તમને ખબર પડે કે આવું થયું હતું, એટલે કથા સાંભળી. તો મહાભારતની કથામાં થોડી વાર જઈએ એટલે પરીક્ષિતના જન્મની કથા અને શું બન્યું હતું એ બધું તમને સમજાશે. હવે હું તમને સીધો પ્રશ્ન કરું કે આપણે ત્યાં કુરુક્ષેત્રની અંદર યુદ્ધ થયું, બધાને પૂછો ને એટલે બધાને ખબર હોય. હવે એમ પૂછું કે કુરુક્ષેત્રના યુદ્ધનું પરિણામ શું આવ્યું, તો એ બધાને ખબર છે કે કૌરવો અને પાંડવો લડ્યા અને એમાં કૌરવો બધા મરાયા અને પાંડવોનો વિજય થયો, બધાને ખબર છે. તો બે ભાઈઓ જ હતા, યુદ્ધ થયું, કૌરવો અને પાંડવો બે ભાઈઓ જ, બે બાજુ વિશાળ સેનાઓ હતી. અરે કૌરવોની પાસે તો દ્વારકાધીશની ચતુરંગી સેના પણ હતી. બીજું કે કૌરવો કાંઈ એવું નહોતું કે એની પાસે કાંઈ હતું નહીં, સેના નથી, કોઈ યોદ્ધા નતા, એવું નહોતું. આ બાજુ પાંડવો કરતા પણ મહાન મહાન યોદ્ધાઓ કૌરવોના પક્ષમાં હતા. બા પેલું તો તમે વિચારો કે કૃષ્ણ ભગવાનની સેના આખી એની બાજુ હતી. ત્યાંથી તમે આગળ વધો તો જેણે ગાંડીવધારી અર્જુનને તૈયાર કર્યો, જેણે ભીમને ગદા કેમ યુદ્ધ કરાય એ શીખડાયું, એ એના ગુરુ દ્રોણ એ કૌરવો બાજુ હતા.
જેની એકદમ ધોળી દાઢી અને સફેદ વસ્ત્ર ધારણ કરનાર આ પાંડવોને બા આમ ખોળામાં રમાડ્યા હતા. ઈ એના દાદા ભીષ્મ એની હારે હતા. દુર્યોધનને તમે શું સમજો? ઈ યુદ્ધની અંદર સૌથી શ્રેષ્ઠ ગદા યુદ્ધ જાણનાર જો કોઈ યોદ્ધો હોય તો એ દુર્યોધન હતો. કૃપાચાર્ય, અનેક રાજાઓ કૌરવોની બાજુમાં હતા. અરે એ બધા તો બરાબર, પણ સ્વયં સૂર્યનો પુત્ર મહારથી કર્ણ, કર્ણ કૌરવોના પક્ષમાં હતો. અને બા એ તો સૂર્યનો પુત્ર અને એટલો તેજસ્વી કર્ણ. આપણે યુદ્ધની કથામાં સાંભળ્યું છે કે જ્યારે બા સામે આમ યુદ્ધ થયા ને, કુરુક્ષેત્રના મેદાનની અંદર ભયંકર યુદ્ધ હાલતું હતું. સામે કર્ણ પોતાનો રથ લે અને એની સામે અર્જુન, અને એનો અર્જુનનો સારથી પાછો કૃષ્ણ ભગવાન. આમ પોતાના ભાથામાંથી ખેંચી ખેંચીને તીરનો વાર થઈ રહ્યો હતો. ત્યારે અર્જુન આમ તીર ખેંચી અને મારે ને તો કર્ણનો રથ હતો ને આમ દસક ડગલા પાછો ફગાવાય છે. અને સામેથી સૂર્યપુત્ર કર્ણ, તેજસ્વી યશસ્વી કર્ણ પોતાના ભાથામાંથી તીર ખેંચીને મારે બાપુ, અને અર્જુનનો રથ પણ બે ડગલા આમ પાછળ આવી જતો. એટલે લડતા લડતા અર્જુને કૃષ્ણને કીધું. કૃષ્ણ અને અર્જુન બે મિત્રો હતા બેન. લડતા લડતા અર્જુન હું બોલ્યો, જોયું ને કાનુડા, આપણી તાકાત જોઈને, હું તીર મારું તો એનો રથ 10 ડગલા પાછો જાય, ઈ મારે તો હું માત્ર મારો રથ 2 ડગલા જ પાછળ ખસે. એટલે કૃષ્ણ ભગવાન કે અત્યારે બધું રહેવા દે, તું લડવાનું ચાલુ રાખ, એ હું તને પછી સમજાવીશ એવું. એટલે યુદ્ધ પૂરું થઈ ગયું, યુદ્ધ પૂરું થઈ ગયું બેન, અને પાંડવો વિજય થયા. એટલે કૃષ્ણ ભગવાને કીધું કે હવે સાંભળ, તું ફટાફટ આ રથની નીચે ઉતરી જા.
અર્જુન પણ કે કેમ, એ કેમ નહીં, તું ઉતરી જા ફટાફટ. અર્જુન ઉતર્યો અને પછી કૃષ્ણ પરમાત્મા રથમાંથી જેવા ઉતર્યા અને 5-10 ડગલામાં આગળ વધ્યા કે આખો રથ હતો ને એ અગ્નિની જ્વાળોમાં સળગી ગયો. એટલે અર્જુને પૂછ્યું કે ભગવાન આવું કેમ થયું? ત્યારે કૃષ્ણ ભગવાને સમજાવ્યું, યુદ્ધના મેદાનમાં તે મને પૂછ્યું તું ને હવે સાંભળ, તું કહેતો હતો ને અર્જુન કે મારા તીરથી કર્ણનો રથ 10 ડગલા પાછળ જાય છે અને મારો એના તીરથી તો 2 ડગલા જ જાય છે, પણ સાંભળ, એ તો સૂર્યનો પુત્રો એક જ હતો. હે અર્જુન, એના રથમાં એ સૂર્યપુત્ર કર્ણ એક હતો ને તારા રથમાં તો હું હતો. અને તને ખબર ન હોય તો અર્જુન તને કહી દઉં કે તારી ધજામાં હનુમાન બેઠા હતા, એટલા માટે તેમ છતાં એના તીરથી 2 ડગલા જો પાછો પડી જાય તો એ યોધો કેટલો મહાન છે. આવો કર્ણ, કર્ણ કર્ણ તો કર્ણ છે, એને કર્ણનું આમ જોકે આ તો ધર્મનું યુદ્ધ હતું એટલે આ બધું થાય, બાકી કર્ણને હરાવવો બા અશક્ય હતો. તમે વિચાર કરો, યુદ્ધના મેદાનની અંદર કાનુડાએ વ્યૂહરચના કરી અને કીધું કે આ મહારથી છે, આ મહાદાનેશ્વરી છે, આને તમે જે આની પાસે માંગો એ આપશે. અને યુદ્ધના મેદાનમાં કર્ણ પાસેથી એના કવચ અને કુંડળ માંગી લેવામાં આવ્યા હતા. અને કર્ણને ખબર જ હતી, પણ કર્ણએ વિચાર્યું કે હું તો સૂર્યનો પુત્ર, આટલા વર્ષોથી હું દાન આપું છું ને હવે કોઈ મારી પાસે કવચ અને કુંડળ માંગે તો ના થોડો પાડું. બા એના એ કવચ હતો અને કુંડળ હતા, એ જ્યાં સુધી હોય ત્યાં સુધી એને હરાવવો અશક્ય હતો. ઓલા માંગવા આવ્યા ને તો આમ ખેંચીને દઈ દીધું. હાલે, ખબર હતી કે આના લીધે મારું મૃત્યુ થવાનું છે. ઈ કર્ણ કૌરવોમાં પક્ષમાં હતા. હવે એને જીતવા એટલે કેવું અઘરું. તો એમ છતાં પાંડવો યુદ્ધ હું કામ જીત્યા? કાંઈક તો હશે ને પાંડવો બાજુ, શું કામ જીત્યા હશે? તમે એમ કહો અર્જુન હતો તો સામે કર્ણ હતો, તમે એમ કહો ભીમ હતો તો સામે દુર્યોધન હતો, એ બધાને બાદ કરો તો સામે તો દાદા ભીષ્મ કેટલા યોદ્ધા હતા, તોય શું કામ જીત્યા? તો મને ગુરુ કૃપા અને આપ સૌના આશીર્વાદથી એવું લાગે કે પાંડવો યુદ્ધ જીત્યા ને એના ચાર કારણો હતા. એમાં પહેલું, પાંડવો યુદ્ધ જીત્યા એનું પહેલું કારણ હતું કે એની હારે સતત કૃષ્ણ ભગવાનની કૃપા હતી. તમે જો કે કોઈ પણ જ્યારે મુશ્કેલી પાંડવોને આવે એટલે કૃષ્ણ પરમાત્મા આવી અને કાંઈક ને કાંઈક રસ્તો બતાવી દે. દરેક પ્રસંગમાં મહાભારતનો તમે કોઈ પણ પ્રસંગ લઈ લો, એની અંદર સમયે સમયે મારો વાલો દ્વારકાધીશ આવી રસ્તો બતાવી ગયા છે. એટલે પાંડવો યુદ્ધ જીત્યા એનું પહેલું કારણ છે કૃષ્ણ ભગવાનની કૃપા. જ્યારે આપણે શિવની નગરીમાં બેઠા છીએ, હરિદ્વારમાં બેઠા છીએ, નીલકંઠના સાનિધ્યમાં બેઠા છીએ, ત્યારે મને લાગે કે પાંડવો યુદ્ધ જીત્યા એમાં શિવની કરુણા હતી. તમને થાય ઓલી મહાભારતમાં શિવ ક્યાંથી આવી જાય? તો એનો જવાબ આપણને શિવ કથામાં મળે કે ભગવાને એકવાર કિરાત અવતાર લીધો હતો શિવે. પાંડવોમાં વનની અંદર ફરી રહ્યા હતા ને, ત્યારે એક દિવસ કૃષ્ણ ભગવાન આવ્યા. કૃષ્ણ ભગવાન તો સર્વજ્ઞ છે, એને તો ખબર જ હોય કે હમણે કુરુક્ષેત્રનું યુદ્ધ થવાનું છે, આમ થવાનું, એને બધી ખબર હતી. એટલે એને આવીને કીધું કે પાંડવો તમે શું કરો છો? તો કે આ બસ વનમાં ફરીએ છીએ. તો કે હમણે યુદ્ધ થવાનું છે, તમારી પાસે શસ્ત્રો છે કાંઈ? તો ભીમ કે ગદા છે, અર્જુન કે ગાંડીવ છે, બીજું તો કાંઈ છે નહીં. તો કે હમણે ભયંકર યુદ્ધ થવાનું છે, એના માટે તમારી પાસે આયુધો જોશે, એ ક્યાંથી લાવવા? કૃષ્ણ ભગવાન કે જઈ અને વનની અંદર જઈ શિવનું પાર્થિવ લિંગ બનાવ અને એની પૂજા કરવા માંડ. અર્જુનને કીધું. એટલે અર્જુન જઈ પાર્થિવ લિંગ ભોળાનાથનો તૈયાર કરી અને શિવના મહામંત્રનો જપ કરવા લાગ્યા. અને ત્યારે શિવ પ્રસન્ન થયા ને ત્યારે ભગવાન કિરાત અવતાર લઈને આવ્યા હતા શિવ કથાનો. અને પછી અર્જુનને ભગવાન શિવે અનેક પ્રકારના આયુધો એટલે કે શસ્ત્રો, બાણો એ બધું લડવા માટે આપ્યું હતું. શિવે જો આ કરુણા ન કરી હોત ને તો કદાચ પાંડવો હારી પણ ગયા હોત.
અને મને કહેવા દો કે પાંડવો યુદ્ધ જીત્યા એની પાછળ ભારતીમાં શક્તિનો દેશ છે. ત્યારે પાંડવો યુદ્ધ જીત્યા એની પાછળ એની માં કુંતીના આશીર્વાદ હતા. આપણે બધા કથા જાણીએ છીએ કે કુરુક્ષેત્રની અંદર ભયંકર યુદ્ધ સારું થઈ ગયું અને એક દિવસ દ્રોણાચાર્યએ 7 કોઠાનું યુદ્ધની રચના કરી, જે આપણે નાનપણમાં બહુ જોયું છે, અભિમાન ચક્રવ્યૂહ, 7 કોઠાનું યુદ્ધ. બાપુ 7 કોઠાના યુદ્ધની રચના કરી અને ઈ કોઠા સર કરતા અર્જુનને આવડતા હતા, પણ અર્જુન તો એ સમયે પાતાળમાં ગયા હતા. બરાબર. દ્રોણાચાર્યએ જોયું કે અર્જુન હાજર નથી અને આ 7 કોઠાના યુદ્ધની રચના કરી દઉં એટલે આવડા હારી જાય. એટલે યુધિષ્ઠિરને કહેવામાં આવ્યું કે કાલે 7 કોઠાનું યુદ્ધ લડવા તૈયાર રહેજો. એટલે યુધિષ્ઠિર જયેષ્ઠ મોટા ભાઈ વિચારવા લાગ્યા કે હવે આ કેમ યુદ્ધ કરવું, લડતા તો હાથ કોઠાનું યુદ્ધ આવડતું નથી, જેને આવડતું એ પાતાળમાં ગયા છે, હવે કરવું શું? એટલે બધાય મૂંઝાણા કે હવે આપણે યુદ્ધ કેમ લડવું? અને ત્યારે અભિમન્યુ, હાવ બાળ યુવા, ફૂલડા જેવો અભિમન્યુ, આ બધા આમ બેહી અને ચર્ચા કરતા કે હવે શું કરવું, હવે શું કરવું, કોણ કોઠા લડવા જાય. અને ત્યારે જેને આમ જે યુદ્ધની એટલો ખ્યાલ નથી બા, એકદમ નાનો બાળ અભિમન્યુ આવ્યો અને આવી અને દાદા પાસે જઈને કહેવા લાગ્યો કે ભીષ્મ, યુધિષ્ઠિર, તમે આમ મૂંઝાયેલા કેમ છો? એટલે યુધિષ્ઠિરે કીધું, બટા તારું આ કામની વાત નથી બેટા, આ તો યુદ્ધની વાત છે, આમાં તને દીકરા ખબર ન પડે, પણ તમે મને કહો તો ખરા શું થયું છે? કેમ આપણે ઘરમાં કાંઈક પ્રશ્ન હોય ને બધા મૂંઝાઈને બેઠા હોય, એમ પાંડવો મૂંઝાઈને બેઠા ત્યારે એ અભિમન્યુ આવી, સુભદ્રાનો નંદન, સુભદ્રાનો જાયો બાળ અભિમન્યુ આવી અને પૂછવા, પણ શું કયો તો ખરા?
એટલે પછી કહેવામાં આવ્યું કે દીકરા, આવતીકાલે 7 કોઠાના યુદ્ધની રચના દ્રોણે કરી છે અને એ કોઠા લડતા તારા પિતાને આવડતું એ તો છે ને, એ પાતાળમાં ગયા છે, હવે આપણી તરફથી લડવા કોણ જાય? ત્યારે એ બાળ અભિમાન હસીને કહેવા લાગ્યો કે ઈ 7 કોઠા લડવાના યુદ્ધમાં તો હું જઈશ, પણ બેટા તું નાનકડો છો, તને યુદ્ધનો ખ્યાલ નથી. અરે કે મને એ 7માંથી 6 કોઠા લડતા આવડે છે. હે, શું કે છે? તો કે હા પિતાશ્રી. તો પણ કે તને એનું જ્ઞાન ક્યાંથી? ત્યારે એ અભિમાન્યુ સુભદ્રા નંદન કહેવા લાગ્યો, હે યુધિષ્ઠિર બાપજી, જ્યારે હું મારી માં સુભદ્રાના ગર્ભની અંદર હતો ને ત્યારે મારો મામો દ્વારકાધીશ કૃષ્ણ ભગવાન આ કોઠા કેમ લડવા એની વાત કરતા હતા અને એ આખે આખી વાત મેં મારી માના પેટમાં રહી અને સાંભળી છે. મને યુદ્ધ આપો, યુદ્ધ માટે રજા આપો, હમણે જ હું જઈ અને 6 કોઠા જીતી આવું. હાથમો કોઠો નથી આવડતો, બાકી 6 કોઠા હમણે હું જીતી આવું. એટલે ભીમ ઊભો થઈ ગયો કે ના ના, હવે કઈ ઉપાધિ નથી. ભીમે કીધું કે બેટા 6 કોઠા તું લડ, હાથમો હું લડીશ, મને આવડે હાથમો લડતા, હાલો યુદ્ધ માટે થાવ તૈયાર. પણ આ વાત જ્યારે એની માતાઓએ સાંભળી અને ખાસ કરીને માં કુંતાએ સાંભળી, કારણ કે કુંતાને ખબર હતી સામે કોણ છે બા. કુંતા જાણતા હતી કે સામે તો ભીષ્મ છે, સામે તો દ્રોણ છે, સામે તો કૃપાચાર્ય છે, સામે દુર્યોધન છે, દુશાસન છે, આ બધાની સામે આ બાળકને થોડો લડવા મોકલાય. પણ અભિમન્યુ તૈયાર થઈ ગયો. હવે રોકાય એમ હતો નહીં બા, કારણ કે આપણે ત્યાં કહેવાનું છે ને કે જે સમયે સમયે ઘા કરી લે એ જ મહાન હોય ને. અહીંયા એને એક તક મળી હતી યુદ્ધ લડવાની. બાળ અભિમન્યુને તૈયાર થઈ અને પોતાનો યુદ્ધ માટેનો રથ તૈયાર કર્યો. રથની અંદર કાકા ભીમ અને દીકરો બે તૈયાર થઈને આમ યુદ્ધના મેદાનમાં જાય, પણ સામેમાં કુંતા આવીને રથને રોક્યો. ઊભો રે બેટા.
યુવાન તરવરી રહ્યો છે કે દાદી આગાવી જાઓ, હમણે 6 કોઠા જીતીને આવું. પણ કે તું જા લડવા, ઉતર, એક મિનિટ ઉતર બેટા, મારે તારું કામ છે. એ બાળ યુવાન વીર અભિમન્યુ પોતાના આયુધો મૂકી અને રથની નીચે ઉતર્યો અને માં કુંતાને વંદના કર્યા. ત્યારે માં કુંતાએ પોતાનો જે સાડલો હતો એમાંથી એક લીરો કાપી અને કીધું કે દીકરા અભિમન્યુ, તારો જમણો હાથ છે આમ સામે રાખતો દીકરા. અને મારી માં કુંતાએ એના જમણા હાથ ઉપર રક્ષા બાંધીને કીધું, બેટા જ્યાં સુધી આ રાખડી તારા કાંડા ઉપર છે ને ત્યાં સુધી ગમે એ યોદ્ધા સામે હોય તારો કોઈ વાળ ન વાંકો કરે.
કુંતા અભિમન્યુને બાંધે અમર રાખડી રે. બેટા તારો પિતા ગયો પાતાળ, આરે એના મામો શ્રી ગોપાલ.
ગયો
કુંતા અભિમન્યુને બાંધે અમર રાખડી રે. એ કુંતા અભિમન્યુને બાંધે અમર રાખડી રે.
ઈ માં કુંતાએ રક્ષા તો બાંધી છે અને યુદ્ધના મેદાનમાં જાય છે અને 6 કોઠા જીતી જાય છે. હવે હાથમાં લડવાનો તો કોને? ભીમને લડવાનો હતો. અને કીધું તું અભિમાન કે આપણને 6 આવડે. હાથમો કોઠો તો ભીમસેનના શિરે હતો, પણ ત્યાંય પાછું ભગવાન, આ તો બધી ભગવાનની લીલાઓ હતી. ત્યાંય પાછું એક બને છે કે એક હાથી હોય ગજરાજ, એ છૂટી જાય છે અને એને બાંધવાની જેને વિદ્યા આવડતી હોય એને બાંધવા જવું પડે. અને કહેવામાં આવ્યું, જાહેર કરવામાં આવ્યું કે જે ગજ બાંધવાની વિદ્યા જાણતું હોય એ આ ગજરાજને બાંધે. અને બા પેલા એવું હતું કે જેને જે આવડતું હોય ને એ પેલા કરવું પડે, હાથે કામ મૂકીને, પોતાના કામ મૂકીને કરવું પડે.
નક્કી થયું કે બાંધવા જવું પડશે. એ બાંધવા ગયા અને અહીંયા પાછળથી આપણે બધા જાણીએ છીએ કે યુદ્ધના નિયમો બધાએ તોડી નાખ્યા કૌરવોએ. હારેલા યોદ્ધા હતા એ પાછળથી આવી આવી અને ફરતો એ બાળ અભિમન્યુને ઘેરવામાં આવ્યો. નિયમો તોડી નાખ્યા, નહીંતર જે કોઠા જીતી ગયા હતા એને લડવા ન આવવું જોઈએ, પણ એ બધું ભૂલી ચારે બાજુથી એ અભિમન્યુને વધ કરવામાં આવ્યો છે. એટલે પાંડવો યુદ્ધ જીત્યા એની પાછળ એની માં કુંતાના આશીર્વાદ હતા. અને સૌથી છેલ્લું અને મને બહુ ગમે એવું કે પાંડવો યુદ્ધ જીત્યા ને બાપુ, એની પાછળ મારા હનુમાનનું પીઠબળ હતું. તમને ત્યાં યુદ્ધમાં હનુમાનને તમે ક્યાંય જોયા નહીં, પણ બા જેનું પીઠબળ હોય ને એ દેખાય નહીં, એ પીઠની પાછળ બધું કામ કરી દેતા હોય એને તો પીઠબળ કહેવાય ને. હમણાં મેં વાત કરી એમ અર્જુનના રથ ઉપર સ્વયં મારા હનુમાનજી બિરાજમાન હતા અને એ પાછળથી બળ પૂરું કરતા હતા ને ત્યારે ઓલો અર્જુન આમ તીર ચલાવી શકતો બા. બાકી જેની પાસે ભણ્યો એને જ મારવા એટલે, પણ મારો હનુમાન આ પાંડવોને પીઠબળ પૂરું પાડતા હતા. એટલે આ ચાર કૃપાથી પાંડવો વિજય થયા અને હવે યુદ્ધ પૂરું થવાની આમ બસ તૈયારી હતી. અનેક યોદ્ધાઓ મરી ગયા, કપાઈ ગયા. યુદ્ધના મેદાનમાં તમે જ્યાં જુઓ ત્યાં ભાંગેલા તૂટેલા રથ પડ્યા છે, આયુધો પડ્યા છે, જ્યાં નજર કરો ત્યાં ધડ અને માથા દેખાય છે. અનેક પશુઓ, હાથી, ઘોડા કપાયેલા પડ્યા. આવું ભયંકર યુદ્ધનું મેદાન. અને આ યુદ્ધના મેદાનની વચ્ચે ગાંધારીનો પુત્ર મહા અભિમાની દુર્યોધન પડેલો છે. મરી નથી ગયો, બસ હવે જાણે મોત આમ સામે આવી રહ્યું હોય, એકદમ લોહી લુહાણ, ભીમની ગદાના વાર સહન કરી કરી અને આમ જાણે હાવ મૃત્યુની રાહ જોતો પડ્યો છે. ત્યારે દ્રોણાચાર્યનો પુત્ર જેનું નામ અશ્વત્થામા, અશ્વત્થામા અને દુર્યોધન ગુરુનો પુત્ર ના રાજકુમાર બંને મિત્રો હતા. એટલે યુદ્ધના મેદાનમાં જોયું કે ઓહો, મારો મિત્ર દુર્યોધનની આ હાલત તો જો.
આ પાંડવોએ મારા મિત્રની આવી હાલત કરી છે, હવે હું કંઈક કરું. મારા મિત્રને રાજી કરવા માટે થઈ અને યુદ્ધના નિયમને એક બાજુ મૂક્યા હતા ત્યારે અસ્વસ્થામાં, નહીતર સૂર્યાસ્ત થઈ જાય, સૂરજ આથમી જાય, યુદ્ધ પૂરું થઈ જાય. પણ આને અહીંયા પોતાના મિત્રને રાજી કરવા માટે થઈ અને અસ્વસ્થામાં એ નક્કી કર્યું કે આજે રાત્રે જઈ પાંડવો જ્યાં સૂતા હોય ના રાતે જઈ અને એના માથા કાપી નાખો. રાત્રિનો સમય થયો, બરાબર મધ્યરાત્રિ થઈ બાપુ, અને અસ્વસ્થામાં દ્રોણ ગુરુનો પુત્ર રાત્રે, નહીં રાત્રે યુદ્ધની મનાઈ હતી, રાત્રિના સમયે હાથમાં ખડક લઈને આવ્યો અને પાંડવોની છાવણી જોઈ, એટલે તંબુની બધું બનાવેલા હોય ને યુદ્ધમાં, તો એ તંબુ જોયો અને તંબુમાં પ્રવેશ કર્યો. આમ
Hare Rama Rama.
પ્રવેશ કર્યો એટલે એને પાંચ પથારી જોઈ, આમ પાંચ જણા સુતેલા જોયા. એટલે આ પાંચેયને જોયા એટલે અસ્વસ્થામાને એમ થયું કે આ પાંચ જ પાંડવો જ સુતા છે.
Hare Rama.
રાત્રિના સમયમાં જઈ અને